સીતારામ, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જશો? જો આપણે હમણાં બે દિવસ વિડીયો ઉતાર્યો નહોતો, તો આજે આપણે વિડીયો ઉતારીએ. જો હું આવી ગઈ વાડીએ દળમાં આટો મારવા અને JCB આપણે હાલે અને આવી હતી બોયડીએ બોર ખાવા, પણ બોર તો હજી કાચા છે. બહુ મસ્ત બોર છે, પણ હજી કાચા છે, પાયકા નથી. જેવા બોર હે, બહુ મસ્ત બોર હે, મોટા મોટા. પણ હજી હું તો મારે ધક્કો થયો, હું પડીને ખાતી હતી, પણ કાચા હે, હજી પાયકા નથી અને કાંટાય બહુ છે. તો આપણે તો ધક્કો થયો એવું થયું. તો હાલો હવે ભાગીએ. જ્યાં સાઈડ આપણે જુવાર હે, આપણે હેઠે બોયડી હતી, આવી હતી બોર ખાવા. બોરમાં તો કંઈ પાયકા નથી, હજી તો કાચા હતી. હવે હાલો ભાગીએ વાયવે. જો આપણે અહીંયા JCB મુકાયું છે, પારો કરે છે, ગાડીનું કામ ચાલુ છે, તે આપણે પ્રાઇવેટ કામ કરાવ્યું છે. JCB અત્યારે ચાલુ છે. અહીંયા બધું સાફ સુફ કર્યું છે, આખે આખી ગાડી સાફ કરી નાખી, પોળી કરવાની છે. હાલે JCB, પારો થાય અહીંયા, પાણી બધું પછી આમ નીકળી જાય, આપણા ખેતરમાં ન આવે. એટલે આ રીતનો પ્લાન કર્યો છે આપણે. આ રીતના પારો કર્યો જાય ગાડીની પાસે ને પાસે, અને આ બધું આપણે હળગાવી નાખ્યું. અટાણે હળગે છે. કાલ JCB આવી હાલી ગયું હતું, બાવડા કાઢી નાખ્યા, બધું સાફસૂફ કરી નાખ્યું. પછી પાછું JCB આજ આવી ગયું પારો કરવા. પારાનું કામકાજ ચાલુ છે. JCB હાલે એટલે મારો બહુ અવાજ નહીં આવે તમને.
જો આ છે આપણી દળની જુવાર, મસ્ત મજાની જુવાર છે આપણે દળમાં. એવડી એવડી થઈ, નીકળતી આવે હજી તો, બહુ મસ્ત હે. જે આપણા ફુવારામાંથી જવાર આવડી મોટી કરી છે, જેમાં ખાલી આપણે વાવી અને ફુવારા મૂકી દીધા હતા, બરોબર. અને પછી થોડીક મોટી થઈને પછી પાછા ફુવારા રાખી નાખ્યા. બે જ વખત ખાલી ફુવારા રાખ્યા તો આપણી જુવાર આવી છે. તો તમે જોઈ શકો આપણી જુવાર કેવી મસ્ત મજાની છે. બાકી આમાં એક વખત દવા છાંટી, બાકી કંઈ કર્યું નથી. તો આવી મસ્ત જવાર છે આપણી. આવી છે જુવાર, એકદમ મસ્ત જુવાર છે આપણી. અને હું જાતી હતી બોરડિયાથી બોર ખાય. બોર તો કાચા હતા એટલે એ બે ખાધા હતા, કંઈ ખાધા નથી. હવે થોડાક દીમાં પાકી જશે. અને હવે આપણે JCBનું કામ એ ચાલુ જ છે. અને આપણે આવી ગયા હવે વાયવે પાછા. અમે હેઠે ગયા હતા, ત્યાંથી વાયવે આવી ગયા. જવારને ફેર તો આટો મારી લીધો આપણે. અને આજ તો લાઇટનો એક કાપ છે, પણ આપણે તો શાકભાજી પીવરાવી દીધું હે. હે ડુંગળી ને લસણ. આપણે આવી ગયા હવે પાછા તરાવડીની કાંઠે આવી ગયા. જે આપણી તરાવડી હાવ ખાલી થઈ ગઈ, પૂરું, એટલે ખાડો ભર્યો, બાકી કંઈ નથી પાણી. અને મસ્ત મજાનું જો દૂધલું ઉતરું છે, આપણે ચોમાસાના વેલા છે, એમાં હજી દૂધલા આવે તો મસ્ત મજાનું જો દૂધલું ઉતરું તો આપણે દૂધલાનું કંઈક હવે શું કરીએ, ઢોકળા બનાવીશું એવું કંઈક પ્લાન કરીશું. જો બહુ મસ્ત છે દૂધી. આ છે વેલો આપણે ચોમાસાનો, પણ એમાં હજી આવે છે. તો આવું મસ્ત મજાનું દૂધલું ઉતરું છે. અને બાકી તો જો બપોરનો ટાઈમ એ થવા આવ્યો. જે આપણી ઠેલી ટીંગાય છે ભાતની. આજે JCB હાલે એટલે આપણે રોકાવાનું છે અહીંયા. કંઈ નડે તો હળગાવાનું ને એવું કામ કરવાનું છે. તો આજે આપણે રહેવાનું તો દળમાં જ છે. જેટલો પારો થઈ ગયો હવે, આ બધો પારો થઈ ગયો આપણો.
આ છે જગી અને આ છે 108 છઠ્ઠું.
છઠ્ઠું.
તો જઈ આવી ગયા છે અહીં મામાના ઘરે મહેમાન.
હા.
હા.
JCB.
જા JCB હાલે છે આપણે અહીંયા.
JCB.
JCB ચાલુ છે. હાલો, કામ પૂરું થઈ ગયું. હવે આપણે જવાનું છે ગામમાં. આપણા લબાસા પેક કરી લીધા ને હાલો આપણે નીકળીએ ગામમાં. તો ચાલો ભાગીએ હવે. જો હું હવે વાડીએથી આવી ગઈ છું ઘરે. અહીંયા અમારે બંસીબેનને કુંજાલભાઈને ને ભૂખ લાગી હતી બહુ, એટલે કરી છે મેગી. તો જો અહીંયા મારે કુંજાલભાઈ મેગી ખાય છે. કાં કુંજાલ, કેવી લાગે મેગી?
હશે લાગે.
તમને તો ભાવે નહીં.
મને તો ન ભાવે મેગી.
મેગી છે ને બહુ હાનિકારક છે, તો અમે ખાઈએ ખાલી વરસમાં 2 કે 3 વાર. આજ મન થયું તો ખાઈ લઈએ.
સરસ. જોઈ લે અમારા કુંજાલભાઈ મેગી ખાય. જાવે મેગી ખાતા હોય આમ જો કેમ ખાય. ચાલો મેગી ખાવા.
તો મિત્રો છે ને અત્યારે હું તમને ખાલી એટલું જ જણાવવા માગું છું કે છે ને ખોટી કોઈ કોમેન્ટ ન કરતા. તમે વિડીયો જોવા હોય તો જુઓ, ન જોવા હોય તો કાંઈ વાંધો નહીં. અમે કોઈ કહેતા જ નથી તમને કે તમે વિડીયો જો, કોમેન્ટ એના કરતાં કરાય જ નહીં. ખોટી ખોટી કોમેન્ટ કરો કે આમ ને તે ફલાણું પૂછ્યું. તો હવે પાછી આવી કોમેન્ટ ન આવે એવું ધ્યાન રાખજો. ને બસ વિડીયોમાં આટલું જ હતું. નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને શેર કરજો. બાય બાય, મળશું આવતા વિડીયોમાં.